પિયુષભાઈ, અખિલ ભારતીય હિન્દુ યુવા મોરચામાં તમે હતા, તો એ કાર્યકાળ દરમિયાન તમારી કામગીરી શું હતી?
મને અખિલ ભારતીય હિન્દુ યુવા મોરચામાં લાવવાવાળા મારા એક પરમ મિત્ર શિવમભાઈ મિશ્રા કરીને હતા, જે પોતે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા અને એમને મને ગુજરાતની જવાબદારી સોંપેલી હતી. અને ગુજરાતની અંદરથી જે અત્યારે હાલના જે વ્યક્તિઓ છે એમને પોતાને સમાજમાં અને આ હિન્દુ ધર્મ પ્રત્યેની લાગણી ઊભી થાય અને એના માટેને હિન્દુ ધર્મનો ફેલાવો થાય એ વધારવા માટે અમે લોકો અલગ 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 ગુજરાતની અંદર વ્યવસ્થા કરી રહ્યા હતા.
એમાં તમારી મુખ્ય જવાબદારી શું હતી?
મારી પોતાની જવાબદારી ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે હતી અને મારું પોતાનું સંગઠન ઊભું કરવાની જવાબદારી હતી. અને બીજી વસ્તુ કે જે અમુક જે નિમ્ન કક્ષાના લોકો હોય, જે હિન્દુ ધર્મનો અત્યારે હાલ જે વિરોધ કરી રહ્યા છે, એ લોકોને સામે લડત આપવાની જવાબદારી મારી પોતાની હતી.
બરાબર છે. લોકોને ભેગા કરવા એ કોઈ સરળ કામ નથી, એક કઠિન કામ છે જે તમે કરતા હતા.
હા, એ તો વસ્તુ છે, પણ અત્યારે હાલ ધર્મ અને આપણી સાથે માં ભવાની ઊભી હોય ત્યાં સુધી કોઈ વસ્તુ કઠિન નથી. થોડીક મહેનત લાગે છે પણ એને રંગ લાવે જ છે.